હાય, કેમ છો બધા? બધા મજામાં જ હશો તમે બધા. તો અત્યારે હું વિડીયો લઈને આવી ગઈ છું. તો કાલથી યક્ષનો મેળો ચાલુ થઈ ગયો છે. તો કાલે હું ગઈ હતી અને ત્યાં મેં શૂટ કર્યું છે. તો આ જુઓ, આગળ રસ્તા આગળથી જ મેં શૂટ કર્યું છે. તો અમે ગયા હતા, I think સાત વાગે કે એવા ટાઈમે અમે ત્યાં પહોંચ્યા હતા. તો ત્યારે બી આવડી ભીડ હતી, તો બહુ જ ભીડ હતી અને મસ્ત હતો મેળો, મજા આવી. અને એટલું બધું ફરી નથી હું, એક કે બે જ શેરી ફરી અને પછી પાછા અમે અમારી ગામની પાર્કિંગની અંદર જ આવીને બેસી ગયા. તો પછી ત્યાં જ બધા રેણ કરતા હતા અને પછી એટલું ફર્યા નહોતા કાલે. આજે જશું તો આજે ફરીશું. તો જેટલું બી કાલે મારી પાસે બન્યું છે એટલું મેં તમારી સાથે શેર કરવાની ટ્રાય કરી છે. આ જોઈ તમે રહ્યા છો કે સામે જક્ષ દાદાનું મંદિર દેખાય છે. આ મેળો છે કચ્છની અંદર બધાથી મોટામાં મોટો મેળો કહેવાય છે યક્ષ દાદાનો. તો ત્યાં બહુ જ મસ્ત હોય છે અને ઘણા લોકો આવે છે, બારે છેટે છેટે જગ્યાથી બધા જોવા આવે છે. તો કેટલી બધી ભીડ છે તમે જોઈ જ રહ્યા છો. તો તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે કોણ કોણ મેળે ગયું હતું કાલે અને કોણ કોણ આજે અને કાલે આવવાનું છે તે બી કમેન્ટમાં કહેજો કે કોણ કોણ કાલે આવશે અને આજે આવશે. તો અહીંયા પાસે બહુ જ ટ્રાફિક હતી, તમે જોઈ રહ્યા છો. મેં થોડીક વાર ટ્રાફિકમાં હતા અને ત્યાર પછી અમારા ગામની આગળ તમે જોશો તો પાર્કિંગ બી આવી જશે, જ્યાં અમારી અમે ગાડીમાંથી ઉતર્યા છે. અને આગળ તમે જોતા રહો અને જો તમને મારો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો, કારણ કે હવે જલ્દીથી આપણને વન કે ફેમિલી થવાનું છે એટલા માટે તો સબસ્ક્રાઈબ કરજો. અહીં પાસે મારી ભત્રીજી તમને બધાને હાય કરે છે. અહીં પાસે આ જ્યાંથી અમે ટનવડા, એ છે અમારા ગામની પાર્કિંગ લક્ષ્મીપરની, જેને આવવું હોય આવી જજો. કાલે અમે પહોંચ્યા હતા ત્યારે બી અમારા ગામની પાર્કિંગ ફૂલ થઈ ગઈ હતી. તો જલ્દીથી આવવાનું જેને જગ્યા જોઈતી હોય.
અહીં પાસે હું તમને ગામની પાર્કિંગ દેખાડી રહી છું, કારણ કે તમે જોઈ શકો છો કે કેટલી ફૂલ થઈ ગઈ છે. અને ત્યાંથી હું થોડુંક મેળાનું બી દેખાડી રહી હતી. અહીંયા પાસે મારી ભત્રીજી છે, એ એને કહેતી હતી કે ચાલ મેળે ક્યાં છે ને એમ બધું પૂછતી હતી. તો જો એ મસ્ત રીતે રમે છે અને એને જવું તું મેળાની અંદર, ચીચુડા દેખાતા હતા, એને રાઇડ્સ દેખાતી હતી, તો એને એનું બેસવું હતું.
બોલ વેલી.
હાય કે હાય હાય કે
ખેલ, સ્માઈલ કર, સ્માઈલ.
એમ કે ક્યાં જવું હે, ક્યાં જવું હે?
મેળે ચીચુડામ જવું હે?
એ તો ભલે પણ
આમ હાથ બતાવ ઉમા, આમ જવું હે કે?
ચીચુડો ક્યાં રહ્યો? ચીચુડો ક્યાં રહ્યો?
અહીં અમારા ગામની પાર્કિંગથી મેં થોડુંક વ્યૂઝ વ્યૂ લીધું છે ચીચોડાનું, રાઇડ્સનું, તો ત્યાંથી દેખાતી હતી. તો પછી અહીંયાથી અમે હવે બજાર તરફ જઈએ છીએ. તો આ મેં પેલી શેરી જે છે ત્યાં લીધું છે બધું, મેઇન શેરી જે છે ત્યાંથી ક્લિપ લીધી છે મેં, થોડીક થોડીક જ ક્લિપ લીધી છે. પછી અમે ગયા હતા આ બધા જે રાઇડ્સવાળી જે શેરી છે ને ત્યાં પાસે ગઈ હતી હું. તો આ બધી તમારા માટે મેં રાઇડ્સ શૂટ કરી છે. તો કાલે તો હું રાઇડ્સ એકેમાં બી નથી બેઠી, આજે જોઈશ, આજે બેસીશ તો બેસીશ. તો તમે હવે જોયો, અહીં પાસે મારા ત્રણેય ભત્રીજા બેઠા છે, તો મેં એનો બી વિડીયો શૂટ કર્યો છે. પાસે અમે સ્પેશિયલી આ નાનકડા નાનકડા જે મારા ભત્રીજા હતા એને માટે જ બેસાડવા ગયા હતા. તો એ બધા બેસ્યા હતા બધા ચીચોડામાં. તો મેં કીધું ચાલો મારું બી કામ થઈ ગયું, થોડુંક થોડુંક તમારા માટે શૂટ બી કરી લઈશ. તો એટલા માટે મેં શૂટ બી કરી લીધું. તો તમે હવે જુઓ. ત્યાર પછી અમે અનાનસ અને વોટરમેલન ખાધું, અને કારણ કે બીજા લોકો બધા ઉપમાં ગયા હતા મોતનો કૂવો જોવા, હું નથી ગઈ. અને અહીંયા પાસે મારી જે નાનકડી ભત્રીજી હતી એ બી બેસી હતી, તો પછી મેં કીધું ચાલો એનું બી થોડુંક શૂટ કરી દઉં. ત્યાર પછી અમને મારી બીજી ક્રિસા જે ફ્રેન્ડ છે અને એની ભેગી અમે પછી ભેગી થઈ ગઈ હતું. પછી અમે આઈસ્ક્રીમ ખાવા ગયા હતા, તો આ ત્યાંનું શૂટ કરેલું છે. અને ત્યાર પછી જે આઈસ્ક્રીમ આવશે એની ક્લિપ છે. તો અમે બંને મેચિંગ કર્યા હતા, એટલે મેચિંગ કર્યા નહોતા પણ થઈ ગયા હતા, કારણ કે આજે ઘાટે ઘાટે લોકોએ એવા જ કપડાં પહેર્યા હતા, સેમ થઈ ગયા હતા. એટલે કે બ્લેક ઉપર અને નીચે લાઇટ કલરની કોઈ બી પેન્ટ ડેનમની. ત્યાર પછી અમે થોડીક જ્વેલરી જોવા ગયા હતા, કારણ કે નવરાત્રિ બી આવે છે, તો એટલા માટે પછી અહીંયા જ્વેલરી થોડીક જોઈ. ઇયરિંગ્સને બહુ જ મસ્ત મસ્ત કલેક્શન હતું, તો પછી ત્યાં થોડુંક થોડુંક શૂટ કર્યું છે. જ્યાં અમે લોકો એક એક કે બે શેરીમાં ફર્યા હતા તેટલું એટલું જ શૂટ કર્યું છે. બીજું હું આજે જઈશ અને આજે જોઈશ, શૂટ કરવાનું ટ્રાય કરીશ. ત્યાર પછી અમે પાર્કિંગમાં આવી અને નાસ્તો કર્યો થોડોક ઝાઝો. તો આ બધા અહીંયા બેઠા બેઠા નાસ્તો કરીએ છીએ. તો પછી અહીં બી ધ્વનિ બી આવી ગઈ હતી, એ લેટ આવી હતી થોડીક, અને અહીંયા પછી અમે થોડોક વીડિયો શૂટ કર્યો છે, આટલા જણીઓ અમે હતું. અને પછી અમે લોકો ગયા હતા થોડુંક ખાવા માટે, ભૂખ લાગી હતી બધાને, તો પછી ગયા, બધાને ભૂખ લાગી હતી તો ખાવા ગયા હતા. પછી આ અમે થોડુંક શૂટ. બાય, ટેક કેર, હવે મળીશું કાલે. Thank you.